જ મરાઈ ગયો. આ દ્રશ્ય પેલી ભરવાડણ જુએ છે ત્યારે પોતાની કકળતી આંતરડીએ કદુવા કાઢી કે જતડાઓ, તમારાથી ભગાય એટલું ભાગજો, તમે ભાવનગરનું પાદર નહીં વટી શકો, તમને ભાવનગરીઓના ભાલા વીંધી મારશે. જ્યારે જતો ઝુંઝા ભરવાડની ગાયો હાંકી ગયાની વાત વાયુ વેગે પ્રસરી અને વડવામાં વસતા જાડેજાઓને ખબર પડી, ત્યાં તો તે બધા ગૌરક્ષા કરવા થનગનાટ કરવા લાગ્યા. ત્યારે બીજા લોકો કહે, અરે જુવાનો, ભરવાડની ગાયો વાળી જાય એમાં તમારે શું? જાડેજાઓ કહે, અરે રાજપૂત બચ્ચા ગાયો માટે માથા આપે છે અને અમારા જીવતા ગાયોને આ જતોના હાથમાં નહીં જ જવા દઈ, તો હવે તેની પાછળ પડીએ જ છૂટકો છે. તેથી જાડેજાઓ તો નીકળી પડ્યા. જ્યારે સામી બાજુ જતોને માર્ગ જડતો નથી અને આજુબાજુમાં જ અથડાતા ફરે છે. ત્યાં જાડેજાઓ જતોને આંબી ગયા અને ત્યાં ધીંગાણું જામ્યું. કેટલાક જાડેજા અને જતો ત્યાં જ ખપી ગયા, પણ ગાયોને છોડાવી લેવામાં આવી. જ્યારે બીજી બાજુ પેલા ઝુંઝા ભરવાડના શબને અગ્નિદાહ દેવાનો હતો, ત્યારે તેની ભરવાડન બોલી કે હવે ઝુંઝાને બીજે લઈ જઈ દાહ દેવાની જરૂર નથી, અહીં જ ચિતા ખડકાવો, અમે બંને એકસાથે જ ચિતા પર બેસીને સ્વર્ગની વાત પકડશું. ત્યારે કોઈક વાટ ડાયો ભરવાડ બોલ્યો કે આપણામાં તો નાતરાનો રિવાજ છે, તો તું શું કામ નકામી જીવ દેવા બેઠી છે બુન? આવા શબ્દો ભરવાડણે સાંભળતા તે બોલી ઉઠી કે શુરા અને સતીઓ દરેક કુળમાં જન્મે હો, એ કોઈ એક કુળનો ઇજારો ન હોય. આટલું સાંભળતા દરેક ભરવાડો સંમત થઈ ગયા, પણ કોક કહે, ચિતા તો અહીં ન જ કરવી જોઈએ, તેને બદલે બીજે કે સ્મશાને કરવી જોઈએ. પણ ભરવાડણ કહે, આ ઠેકાણું જ સારું છે, મારું મન અહીં જ ધરાય છે અને આ પછીના કાળમાં ચાડિકાની ધાર પર શંકર ભગવાનનું મંદિર બંધાશે અને એની છાયા અમારા પર પથરાશે. આખરે ઝુંઝો અને ભરવાડણનો તે સ્થળે જ અગ્નિદાહ દેવાયો. ભરવાડણ પતિના શબ સાથે જીવતી જ બળી મરી. આ ચાડિકાની ધાર ઉપર જ પછીના સમયમાં તખ્તેશ્વરનું મંદિર બંધાયું અને ત્યારથી તે તખ્તેશ્વરની ટેકરી તરીકે પ્રસિદ્ધ બની. સનોરા બોર્ડિંગની આગળ એ ઝુંઝા ભરવાડની ખાંભી અને સતી ભરવાડણનો પાળિયો છે. તેની નજીક ગાયની ખાંભી પણ ઊભી કરવામાં આવી હતી, જે આ ઝુંઝા ભરવાડની ગાયો માટે 18 જાડેજાઓ કામ આવ્યા. તેના પાળિયાઓ અનંતવાડીના પાછલા ભાગમાં એક પાકા ચૂના બંધ ઓટા પર છે, જે કાયમને માટે ગૌપ્રેમ અને નિસ્વાર્થ ભાવનાનો સંદેશ રેલાવી રહ્યા છે.